ભારત સરકારે ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવાની સમય મર્યાદા એક મહિનો લંબાવી છે. ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવા માટે તેમને વધુ એક મહિનાનો સમય મળશે. મળતી માહિતી અનુસાર કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 હતી. હવે તમે 29 ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. હાઈવે અથવા એક્સપ્રેસ વે પર મુસાફરી કરવા માટે ફાસ્ટેગ જરૂરી છે. તમારા વાહન પર ફાસ્ટેગ સ્ટીકર લગાવવામાં આવે છે કે જેને કારણે ટોલ ટેક્સની રકમ આપોઆપ કપાઈ જાય છે. ફાસ્ટેગને રિચાર્જ કરવું પડશે. ટોલ બૂથ પરનું મશીન સ્ટીકરને સ્કેન કરે છે અને ચાર્જ કાપી લે છે. એજન્સી અનુસાર ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવા માટે વધુ એક મહિનાનો સમય આપવામાં આવશે. સરકારે અગાઉ કેવાયસી પૂર્ણ કરવા માટે 31 જાન્યુઆરીની મધ્યરાત્રે 12 વાગ્યા સુધીનો સમય આપ્યો હતો. જો તમે હજુ સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ નથી કર્યું તો અમે તમને પદ્ધતિ જણાવી રહ્યા છે. કેવાયસી પૂર્ણ કર્યા પછી તમારા ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરવામાં આવશે નહીં અથવા તો ડીએક્ટિવ કરવામાં આવશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.